Hello hello hello. એવું પાંચમું પાંચમું વાય કરે એવા ચોટીલા ધામ મોકલો રે. હન જમ જમ હે હનુમાન મારા આજ વીર રે, આવા જઈને દેજો રે આ ચામુંડ મારી માતને રે આવતો.
અને મારા વીરા હનુમાન જી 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 જી. હે તું તો શબ્દો ફાને મારા વીર, એવા ચોટીલા હે જઈને માં ચામુંડને તું તો વાયક આપજે રે જી. અને હરભુજી પુરાણો રે આજે આ જોધાણા ની જેલમા રે. અને શ્રદ્ધાને વિશ્વાસ હશે તો આ બધાયની ભાવને ભક્તિ હશે તો મારી ચામુંડા વારે આવજે.
સળવળ ચોટીલા મારી ઉપર એ મારી ભેહો ભાગ્યો જાય મારી લે એ એને ત્રાંગમાં ત્રિશૂલ. અરે રે એને સોટાડી દે ને બાય સાઉન્ડ પણ સાઉન્ડ આવી બાપ કેવી. એ હાલો ચોટીલે ડાકલા વાજા ચામુંડ મના ડુંગરે ડાકલા વાજા
વાજા વાજા.
એ હાલો ચોટીલે ડાકલા વાજા ચામુંડ મના ડુંગરે ડાકલા વાજા.
જહો જહો જીતુભાઈ જહો.
એ રણસંડીનું માય રૂપ જ ધર્યું, રણસંડીનું રણસંડીનું માય રૂપ જ ધર્યું, ભૂતડા ભાગવા લાજા ચોટીલા વાડી ચોટીલે ડાકલા વાજા.
જહો જહો.
અને એવી માતાજી સાઉન્ડ આવતું હોય ભાઈ.
હા મોજ હા. જય હો જય હો મા જય હો. જય જય માંધાતા.
એ તારા ડમ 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 ડાકલા વાજા, તારા ડમ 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 ડાકલા વાજા. એ રમતી આવે માડી રમતી આવે મારી ચોટીલાની સામુંડ રમતી આવે. એ તારે શેની સે યસવારી હો મજરો મજરો યો માનવડામાં. એ મજરો યો ને મજરો યો ને મજરો યો ને મજરો યો ને માં.
એ રમતી આવે માડી રમતી આવે, મારી ચોટીલાની સાઉન્ડ રમતી આવે. ખમ્મા કીજે માડી ખમ્મા કીજે.
એ હા જાદવ પરિવાર હો.
અને કેવી સાઉન્ડ ભાઈ, કાળિયા ભીલને એમ કીધું, કાળિયા કાલેલી નામની ઘોડીની માથે પલાણ વાર અને ડાબા પગની પેની માર, દરિયાની માલપા આગલા પગે પાણી, જો પાછલા પગે ધૂળની ડમરી ઉડાડું તો ચાઉંડ દે ઉડાડું બાપ. એ નવરાત લવેલી બની અલબેલી માં, નવરાત લવેલી મારી બની અલબેલી, મને ભાવ ભરેલી મારી ભભકેલી, કનહર પર ખેલી કમર કસેલી સોન સજેલી શણગારી. એ ચામુંડા ચંડી ધજા પ્રચંડી, ચામુંડા ચંડી ધજા પ્રચંડી, અસુર ખંડી ઓમકારી.
હા બાલિયાભાઈ હો.
જમરા પર જ્વાળી કોઈ ઢાળે ભરેલ
જહો જહો બળદીનો ડાયરો જહો. હા શિવાભાઈ હો. હા સીતરાભાઈ ગામ હો.
ચામુંડા
હા લાદો દાદા હો.
પાત કહારે તો પ્યારે.
એ મારી કરતા હરતા સિંહે કાળી માં, મારી કરતા હરતા સિંહે કાળી, કાલ કાલ રે ગો મારી સગી જય ક્લાસે સરદારી, જગની મામલ જોદરધારી. મારી કરતા હરતા સિંહે કાળી, કાલ કાલ રે ગો મારી સગી જય ક્લાસે સરદારી, જગની મામલ જોદરધારી. મારી ધવા ધવા ધવ ધવ ધુ દમણા કાલી કરણી કાલી કુબજા.
શણગાર સજેલી આપો કેલી સડેલી સમકેલી શેખર વરસેલી વસે હવેલી
રહેલી રણઘેલી, જ્યોતિ જળકેલી, ધજા ફરકેલી, આપ દીઠલી અણધારી. ચામુંડા ચંડી, ધજા પ્રચંડી, અસુર વિખંડી અવતારી.
કોણ?
ચંડી ચામુંડા ચોટીલાથી મારા ભક્ત હજી.
તારો ભક્ત અરજી મારા પગની નીચે દબાવેલ છે. તારામાં તાકાત હોય તો છોડાવી લે.
અરે મારા રામની રજા નથી, નકર તારા રાયરા જેવા ટુકડા કરી નાખું.
જો ગોવાળ, તને અહીંથી જો કોઈ છોડાવી નહીં જાય. હજુ તને કહું છું કે મારા શરણે નમી જા, તો કદાચ કદાચ તને જીવન દાન આપી દઈશ, નકર આનું પરિણામ બીજે સારું નહીં આવે.
મારા શરીરના સાંભળા ઉતરી જાય પણ તોય મારા રામ સિવાય તો મારે બધું નકામું.
તો બોલાવી લે, જેને યાદ કરવા હોય એને કરી લે. આજ હું પણ જોઉં છું કે જોધાણાની જેલની અંદરથી તને કોણ છોડાવે છે.
અરે બેટા, તું આરાસુર વાયક મોકલમાં અંબાજી તારી જરૂર સહાય કરશે.